કેટલા દાડાથી હું એને સમજાવતો તો કે લ્યા તું મારા હોમો ના પડ ના પડ, મજા નહીં આવે. છેવટે મારા હાથની બે થાપો ગાધી તાણી સીધો થયો. હવે
એટલે કને બોલતા બોલતા હેડ્યા તો છો
પેલા ભલાઈ
કેમ?
અલ્યા હાકડા નહીં રહ્યા તા ચમ
એટલે જ્યાં ચોકણ તમે ગોમમાં જ્યાં એમ?
ગોમો ઓવે
ખરેખર તમાર બાએ આખી જિંદગી ગોમમાં જઈ જઈને બેહી રહ્યા, પણ કોઈ ફોતરું ના પાડ્યું. અને ચેડે હવે બેટો ગોમમાં ગોમમાં બેહવા હેડ્યા છે. એટલે મજૂરો કરો મજૂરો, નકે મરી જાહો. ઓય ગોમમાં કશું નહીં ઠાર્યું, કોમ ધંધો કરો ખેતરમાં જઈ, નકે ભૂસે મરી જાહો. ઓય ગભે ખેસ નાખીને તરત આ ગોમમાં જઈને બેહી ગયા, આ સાપુ પકડીને બેહી ગયા. તાણી ગોમમાં જો તાણી માથાકૂટ થાય કે ગોમમાં જો તાણી ઝઘડા થાય કે?
એટલે વાઘુજી હું ગોમો રખડવા નતો ગયો, હું ગામથી ગયો તો, અને મારી વાતમાં મારા બાને વચ્ચે તમે ના લાવો.
એટલે તમાર બાએ આખો દાડો બોકડા તોડ્યા છે ઈકણ ગોમમાં. ઓવે તાણી
તમે અત્યારે નીકળી જાઓ વાઘુજી, નીકળી જાઓ, નકી મજા નહીં રે, સાચું કહું છું હો.
ઓહો, એટલે તમને ખબર નહીં એમ કે વાઘુજી દુઈન તો આખું ગોમ બળે, બાકી વળવામ તો કોઈથી કોઈ ના વળે, અને વાઘુજી નડે અને તો ફાઇનલ પડે. ઓએ તમને કહું, ના ના ઓએ એટલે દોત પડી જાય ને આખી જિંદગી ગોઠિયા ખાઓ.
મને પડશે, મને મારશો,
ઓએ ઓએ ગોમમાં સાપુ લઈને બેહો છો નહીં, એની જગ્યાએ ગોઠિયાનું પડીકું લઈને બેસો, કારણ કે દોત તો તમારે હશી નહીં.
મને ગોઠિયા ખવડાવશો, એમ જ છે તમારામાં થાપ દેવાની.
એમતની વાત કરી એમ? એટલે એમ જ તો મારામાં એટલી છે ની, આ તો તું જીવી છે કે જગથીન તારો બા જીવતો હોત ને તો એક થાપે દોત પાડી નાખોત હું. ઓએ હેમતની વાત કરી મને. જો કે કેટલા કાયા થાય દોત પાડી રહી હાલ હમણાં રહ્યા.
મારા બાના દોત પાડો તેમ?
ઓએ હું કોઈથી નહીં બીવાતો.
હે, મારા બાના દોત પાડો કે તું?
ઓએ લે કેટલી વાર કહેવાનું કાળિયા નકે મેલ્યો હમણે.
અલ્યા મારા બાની વાત કરે છે, મારા દોત પાડતો હું તને મોનું લ્યા.
ખરા ખરા કોણ સમજાવો નકે હમણાં હાથ પગ મેલીને જાહે.
ખરેખર વગડે.
શું કર લે, શું કર લે, કે શું શું કર લે, શું કર લે?
એ એ એ એ હરીભાઈ, એ તમારું થાય તમારું.
અલ્યા અરે બાપુજી હેજી હેજી બોલવા ઢૂંચી પડ્યો છે.
અલ્યા પણ તમારે કોઈ કોમ ધંધો નહીં ખરેખર. આટલા તો હાથ ને નળીઓ વગડે નહીં લડતા હોય એટલા તમે લડો છો. ભેળા થયા નહીં, લડણા નહીં.
અરે પણ એમ નહીં બાપુજી, હું તો રસ્તા પર હેડો જતો તો મને ઉભો રાખ્યો અને મેણા મારવા માંડ્યા હેજી હેજી. અને શું કીધું ખબર છે કે હરીભાઈ તમે તો શું, પણ તમારો બા જીવતો હોય ને તો ઘેર જઈને દોત પાડી નાખું.
હા અલ્યા વાઘુજી, એને એવું ના કહેવરાય.
હા હા પાડી નાખું. મફુજી સમજાવો
તમે હરીભાઈ ના દોધ પાડી નાખો સાલે, પણ એના બાને તો તમારે ના કહેવરાય. ઈ નહીં હાજર હાલ.
એમ નહીં સમજાવો નકે પછી આ મારા ગાધા મરી જાય, તમારી મર્યાદા રાખું. આ તો હું
એટલે આખી જિંદગી તમારે લડવામાં જ કાઢવાની છે.
હા
આખી જિંદગી તમારે લડવામાં જ કાઢવાની છે બે જણાને.
નસીબદાર નીકળ્યો. અરે નસીબદાર નીકળ્યો એમ તમે આવી ગયા, નસીબદાર નીકળ્યો.
અલ્યા નસીબદાર તો તું નીકળ્યો છે. બાપુજી મને બોલ્યો ને એટલી કલાક હું ખમે જતો તો, પણ મારા બાને બોલ્યો ને એટલે મેં થાપો છોડી વન.
વાઘુજી કોણ કોનના પટ્ટાની તો તમને પડી છે, અંધારા તમને આવી ગયા છે. મેં જોઈ રહ્યો છું વાયકણ.
હું એમ નહીં કહેતો તોય હરી કિસ્મત વાળું નીકળ્યું. તમે આઈ જા ના કાર્યું હમણાં હાલ હમણાં મોટું ભગાઈને જો તમને તું જા હવે હેડ.
હેડો માથાકૂટ પડતી કરો, વેરાઈ જો હેડો.
જતું કર્યું હેડ ઉપડે હવે તાણી.
ચોમણા જો છો તમે?
હું તો ઘેર જાતો તો.
ઘેર જો છો?
ઓવે
હાર જો હેડો. વાહ
મફુજી આયા એટલે જતું કર્યું ઉપડે હેડ.
લે, હેડો જા હેડો જા, નકમણા હાજો નીરી લે.
લ્યા હા જો તો હવે ચિયો નહીં રહેતો ઓયન વળી જતા કરે એટલે બહુ પાવરમાં આયા લ્યા.
હા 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 વાઘુજી વાઘુજી,
હા તું રવા દે રવા દે હરી જતો રે હો. ઓએ તારે ગોળ થાપો મેલી ની તલવું લ્યા, પડ્યો હશે રોડ પર ઊંધો થઈને હમણે.
એટલે તમારે બે જણાને હારી વાત એટલે લઈ જઈને મેલવાની છે.
બાપુજી ઓન તો હું ગમે
આ હું વાયકણ ઉભો છું એ વાતનો તમને કોઈ ફરક જ પડતો નહીં ને?
ઓન ગમે તે ટાઈમે પાડ્યો હું.
હા હવ સારું સારું,
એવું છે? અરે આઈ જા જા.
ગમે તે ટાઈમે પાડ્યો.
નહીં પાડવા કોઈ નહીં.
તું તો જો હવે હરી તું જો.
અલ્યા મારા હોમે ના આવતો ને કે ભાજી નાખો, સાચું કહું છું.
એટલે એના જેવું ના થવરાય. એટલે એનું શરીર પાચી ગયેલું છે અને એક બે થાપો તમે સોળશો ને તો મરી જાય ને તો દોગો મેળ છે.
અરે પણ બાબુજી મારો વાંક નહીં, હું તો વચ્ચે હેડો જતો તો કહું તો છું.
એના જેવું ના થવરાય તમારે. મને ખબર છે તમારો ઓક નહીં ઓક વાઘુજી ના જ હોય, પણ વાઘુજીને કોઈ પહોંચી નહીં કે.
મને કોઈક મને બોલે ઈ ચાલે છે, મારાથી ખમાય છે, પણ મારા કાકાથી કોઈક બોલી જશે એટલે મારાથી સહન નહીં થતું પછી.
હા હા તમારા કાકા સુધી નહીં બોલે. અને હવે ભેળા થો ને તો ભૂલે ચૂકે લડતા નહીં. શું કીધું? નોમ ના લેતા એનું.
હારું.
જો હેડો.
હા બાપુજી, તમને હેડા લ્યા.
શું છે? ફૂમતા કાકા હમણાંથી ક્ષેત્રમાં નતો ગયો એટલે ક્ષેત્રમાં જઈને થોડો કાળો ટૂંકી
એટલે મેં તમને જીજી રીતના પૂછ્યું તો તમે જીજી રીતના જવાબ નહીં આલી ગયા.
તો પત્તા તમને ખબર નહીં પડતી હાથમાં પાવડો છે ચો જતા હશે.
અબે બાસમતી ચાવલ અપના મોં સંભાળ કે બાત કિયા કર, સમજો? હું જીજી રીતના બોલું છું ની તો જીજી રીતના જવાબ આલતે શીખો બાત કઈ. પછી અમે મગજના તો કોઈ હારા નહીં હો.
પણ પાવડો હાથમાં દેખાય એટલે ખબર પડવી જોવે ક્ષેત્રમાં જ જતા હશે.
પણ પૂછ્યું એના હાટે થઈ શું છું ભાઈ?
હા તો તમારે ડાયરેક્ટ એવું ના પૂછાય કે
અయ్યા એ વાત જવા દો. હમણાં મારા ઘેર બધા આવો, મારે થોડીક મીટિંગ કરવી છે ને થોડીક વાત કરવી છે.
એટલે વળી હેની મીટિંગ કરવાની છે વળી?
એટલે ભાઈ ચા પાણી કરીને મારે જે વાત કરવી છે ને એ કર્યો, ખાલી તમે આવજો તો ખરી.
ફૂમતા કાકા મીટિંગ રાખવી હોય તો રાખજો, પણ ઉઘરાણાની ના રાખતા હો.
અરે બાસ્કુજી ઉઘરાણાની નહીં યાર, પૈસા સિવાયની વાત છે.
એવું છે એમ? એટલે હેની વાત કરવાની છે?
મારે થોડોક બંધો કરવો છે એક.
બંધો કરવો છે? હા તે કશો વાંધો નહીં, આપણે ચો અમે અફણ પીવો છે.
અફણની વાત નહીં, એ તો બધા ભેળા થાય પછી વાત.
એવું છે એમ?
ભેળા થાય ને પછી વાત નાખું હું એમ.
એટલે પણ હનો બંધો કરવાનો છે એ તો કહો.
હાલ હું વાત નાખું છું ને તો કોઈ મજા ના આવે એમ.
પણ હું કોઈ કઈ નહીં દી ક્ષેત્રમ જઈને.
ના ના તમે આવો પછી વાત.
હારું તે ક્ષેત્રમ જઈને આવું હો.
હો હું કહેતા હોઉં એટલી વાત.
હા
એક વાર તો બચી જશો, પણ બીજી વાર છે ને બહુ વિચારીને હોમાં પડજો, ને કે એકી થાપે તમારો દોત પાડી નાખશો ને આખી જિંદગી ગોઠિયા ખાતા ફરશો. ઓવે આ તો હવે જમસેમ બરોબર છે.
ઓ વાઘુબા, કને ગોઠિયા ખવડાવવા છે?
આર્યું ને રહ્યું.
ચમ?
એટલે પેલા મફુજી લીધે મેં જતું કર્યું, ન કે ખરેખર મફુજી ના હોત નહીં તો એનો દોત ના રાખો તે કે હું.
હવે વાઘુબા માથાકૂટ કરીને ઈયન ગોઠિયા ખવડાવવા એના કરતી મારા અહીંથી પાંચ રૂપિયા પડીકું લઈ જો અને ઈયન ખવડાવી દો.
એટલે પડીકું તો હીરો લેવા આવશે અમે, કારણ કે રોટલો તો હીરો ખાઈ નહીં કે.
એટલે તમારી એને ગોઠિયા જ ખવડાવવા છે એમ ને?
હાલ બોલ્યો કશું?
કશું ના બોલ્યા તો તમારે વેટાડી દેવી હતી કે?
એટલે આ તો મફુજી હવે મન હાલ રોચો છે કે જાણ હીરો બોલે નહીં તાણ તમે તાર પાછા ના પડતા, પણ અરે બોલતો નહીં.
હા તે કશો વાંધો નહીં, રે બોલছি નહીં, કેમ કે તમારું નામ કોઈ લેવા માંગતું જ નહીં.
હું અમે આપણું નામ તો કોઈ ના લે, તને ખબર તો છે તાણી.
હા જો ઘેર જો હોય કે નુકસાન કર્યા વાળા.
લાજે સાસની ફિલિંગ.
સાચી ઠેલી પૈસા?
હોવે તું લાય કાળિયા ને હમણાં મોટું ફરી જાય, હમણાં પૈસા માગી ને કે શરમ આવે લે તને.
હા એટલે બીજાની રી મારા પેન ના ગાડો. પૈસા તમારા નામું કેટલું થયું તમને ખબર છે?
હેડ મરી નહીં જાય હજુ, મરી જા.
અરે મરી જવાનું જ કહો તમે, જાણી ભેગા થો તાણી.
હા મરી જા ને તાણી થઈ પડે તો તાર મોહાણામાં આવજે રોદા. લાય
જો આટલી વખત તમે સાચી ઠેલી આલું છું, હવે પછી નહીં આલું.
તું રવા દે ને હમણાં મારે બારે બાર હાથ સાફ કરવા પડશે હમણાં. હોવે રી હમણાં હરિયાની બધી તારા ઉપર કાઢવી પડશે.
લ્યો હવે રે કોઈના પર કાઢવી નહીં.
કાળિયા તને કહું, આ તો હું એકલો હતો, મહેમાન બેમન મારા અંગાત હોય ને તાર ના ના પાડતો ને કે મરી ગયો હોય હોય ગલ્લો બલ્લો રાખવાની દે, ઉલાડી મેલ્યો બધું એ.
અરે એટલી તો બલ્લુન ખબર પડે છે, તમે આખી જિંદગી દારૂ પીધો છે, ઝઘડા કર્યા, બીજું શું કર્યું તમે?
ઉવે
વાત કરો છો.
બે જા હેડ, બે જા.
પૈસા પકડી દેજો.
હા ભૂપતજી,
હા ફૂમતા કાકા આગેવાન આવો.
શું કરો છો?
આ ઝાડને પાણી પાવું છું.
હા, પાણી રેડીને પછી તમે મારા ઘરે આવો,
ચમ ફૂમતા કાકા તમારા ઘેર
મીટિંગ રાખવી છે એટલે.
અત્યારે વળી શાની મીટિંગ રાખવી છે?
ભાઈ એ તો આવો તો ખરી, ચા પાણી કરો પછી હું તમને વાત કર્યો બધાને.
ફૂમતા કાકા જે હોય એ કહી દો ને, ભલા આદમી મીટિંગમાં શું કોમ છે વળી?
કોઈ જાજુ તો કહેતો નહીં, પણ એક બંધો કરવો છે મારે.
બંધો કરવો છે એમ?
હા
ફૂમતા કાકા ખોટું તો નહીં લાગે ને? એક વાત કહેવી છે, તમે જાનના આગેવાનમાં આયા ને તારના બધા બંધા જ કરતા આવો છો.
હે હે
હવે ખાલી એક બંધો કરજો કે ઘરની બહાર જ નહીં નીકળવાનું, ઘરમાં ઘરમાં બેહી રહેવાનું, એટલે અમે બેહી રહો પછી.
ભૂપતજી, વાત તમારી સાચી છે કે હું બંધા કરું છું, પણ વાત ઓભળ્યા વગર ડાયરેક્ટ દોઢું ના બોલાય તાણી તમને કહું હું.
ના શાનો બંધો કરવો છે
એટલે તમે આવો પછી વાત કરું હું એમ.
કે તો નહીં પાછા વાતમાં કોઈ નહીં હોય ને હેરાન કરજી.
વાત સારી છે, વાપરશો ની તો તમે એમ જ કહો કે તમે જબરજસ્ત વાત લાયા છો.
હારું હડો આવશે ભાઈ.
હા હો હા.
હારું.
ખેગારજી, હવારાના તમે બાવળિયા ખાઈ પીને ચેડે પડ્યા છો, થાક્યા નહીં?
હા હરીભાઈ. અલ્યા ભાઈ, મને આ કોટા ગમતા નહીં એટલે.
એવું છે એમ?
હા,
હેડો ચા પીવા આબુ હોય તો.
ચા પીવા?
ઓય,
અલ્યા ભાઈ, હમણાં જ પીધી મેં તો.
અરે ફીરથી પીજો, એમાં શું છે?
હારું હેડો, તમે ચા મેલીને તૈયાર રાખો, હું આવું હો.
હારું.
એક વાર જતો કર્યો છે, એક જ વાર જતો કર્યો છે, બીજી વાર ભટકાણો તો એક થાપે તારા દોત પડી જાય. હા,
એ વાઘુજી, અલ્યા વાઘુજી, અલ્યા હરીભાઈ, આયરા કને હમણાં જતા રહ્યા?
હા, એટલે મને સંભળાવે છે.
ચમ તમન
હવે ખેગારજી જમસમ બધું બરોબર છે, એટલે આ વાતમાં કોઈ નહીં.
હું છે પણ એવું એમ?
ઓવે તમે ચા પીવા આવો, હેડો માર ઘેર.
હારું હેડો હો. એ.
હા બાપુજી, તો આગળ જાતા
જામનગર ડાબડી મુઢા હાથમાં ઠેલી નહીં દેખાતી, દુકાને જાતા.
એટલે મારા લેવલ પ્રમાણે થોડીક વાત કરો યાર, એમ તો મજા આવે એમ.
હા, એટલે તમે કલેક્ટર થઈ ગયા તમે
કલેક્ટર નહીં થયો પણ નાનો મોટો આગેવાન છું એમ, તો મજા આવે એમ.
તો?
હું તમને વાઘુજી કીધા છે ને તમે મને ડાબડી મૂઠો કહો એટલે યાર પછી આ વાત કેટલી જાય એમ કહેજો મને.
એટલે મેં મજાકમાં કીધું છે, બાકી આગેવાનમાં છે ને મોટા કાઢી નાખો, નાના રાખો.
હે
ઓએ હા,
એવું એમ? એ તો બરાબર છે, તમે મારી ઇજ્જત ના કરો તો કોઈ નહીં, બરાબર. પણ મારા ઘેર આવજો હમણે ચા પાણી કરવા.
ચા પાણી કરવા તમારા ઘેર આવે એમ?
હા,
એના કરતા ઘેર જઈને રોટલો શાક ખાઈને સાસ પીને હુઈ નહીં જા.
એમ નહીં કહેતો, ચા પાણી કરાય ને મારે થોડીક વાત કરવી છે એટલે.
સારું આવશે, હાડો આવશે.
બરાબર, મારે એક બંધો કરવો છે એટલે.
હા ભૂમતા કા.
આવો હરીભાઈ, ઉભા ઉભા, મારા ઘેર હમણે આવો ચા પાણી કરવા, બરાબર?
હા,
ચા પાણી કરીને મારે એક વાત કરવી છે.
એવું છે એમ?
હા,
હા તો કશો વાંધો નહીં, આવી જાય.
બધાને બોલાયા છે.
એ હારું. હા,
હાથવી હાથવી ફરજો, હાથવી હાથવી ફરજો. આ વખત તો જતા કર્યા છે, પણ વારે ઘડીએ જતા નહીં કરું. એકથી થાપે દોત પાડી નાખ્યો ને આખી જિંદગી ગોઠિયા ખાઓ. ઓએ
અરે હવે હજ વટાવે છે.
હવે જમશે એમ બરોબર છે. હવે
શું કર્યું? કાને કીધું?
એ જોન પોપટ, એ પોપટ ને પાડવાનો છે.
એટલે કાને કીધું?
પોપટ હવે થોડા દાડમ કો તો પગ પાડે, કો તો પછી હાથ પાડે. હા હા, મારા નહીં એના.
કાના તમારા? તમે એના પગ ભાગશો.
ઓવે ટૂંક જ સમયમાં હાથે કો તો પગે પાટો બાંધીને ફરતો હશે એ રહ્યો પોપટ. કોઈ બોલ્યો બોલ્યો?
આ શરીરમાં કોઈ છે જ નહીં, એ બોલીને શું કરાય યાર? તમે શું કરવા એના હોમાં પડો છો? મારી મારીને તળી તોડી નાખશે.
મને હર્યું, મારે હર્યું હર્યું નહીં ફૂમતઈ. એનો બાર રહ્યો કાતરો બા, ઈ મોહાણામથી ઉભો થઈને બે જણા ભેગા થઈને આવી ની તો બેન હું મારું, તમને ખબર નહીં.
એનો બાય હતો તાણ હતો હતો નહીં તાણ કોઈને ગોઠતો નહીં, તમને કહું હું. અને હરિયો અલ્યા અલ્યા આખા ગામમાં કોઈને ગોઠતો નહીં. હા
ઈ આખા ગામમાં ગોઠતો નહીં, હજુ વાઘુજી હોમાં પડ્યો નહીં રહ્યો, હવે જ પડ્યો છે. અને હવે ખબર પડશે એને કે વાઘુજીને જે નડે એને ફાઇનલ પડે.
હા, એ તો બરોબર છે, પણ તમને એક વાત કહું, દૂધમાં કેટલી તાકાત આવે?
હા, દૂધમાં તો આવે જ નહીં તાકાત.
તો એનો દૂધ ખાય છે અને તમે શાહ ખો છો, એટલે એનો દૂધ જેવો છે અને તમે શાહ જેવા છો.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, હાથમાં ઠેલી જોઈને બોલ્યા. લે ડાબડી મુઠાઈ પાવડર નું દૂધ પીવે છે. ઓવે, અને ઓરિજિનલ છાશ પીવું છું હું.
અમૂલ હતું, અમૂલ હતું, મને બનાવવા ધંધા ના કરો હો.
હા, ઈ બધા પાવડર નથી કેવોય. ઓવે,
તો તમે આખે આખા પાવડર ના જ છો. <laughs> જો કેલા અત્યારે અને એની ભળીયમ ના પડતા, નકર મારી મારીને તળિયે તોડી નાખશે.
તળિયે તોડવાની ચો વાત કરો છો? હવારનું મારથી હંતાતું ફરે છે. કેટલુંય બોલું છું પણ લડવા આવતું નહીં. લડવા આવે ની તો પછી કોક થાય. હમણાં તો શું થાય?
તોડી નાખશો શું ખાઓ ધૂળ?
એ તો ફૂમતાઈ મારે રી હેવી છે.
એટલે હોમે મોણા હોય એટલે કોઈ ના ઉખાડી શકો, અને એના જ્યાં પછી ઓમ કરી નાખું તેમ કરી નાખું. અલ્યા ઉભો તો એટલે તમારે હું હુડું ફૂટી જાવું તું કે
બોલ્યું બોલ્યું કશું એક શબ્દ બોલ્યું? કેટલું સંભળાયું મેં. ઓય ખેગારજીને જોડે ઊભું તું તાણી સંભળાયું, ગલ્લે સંભળાયું. બોલ્યું બોલે તાણી થઈ પડે કે?
સંભળાઈ કો, તમારામાં બીજી તાકાત નહીં લ્યા.
એટલે તાકાત જોવી છે, મારી તાકાત જોવી છે ખાલી.
અચ્છા તારું હારું થાય, તારું તાક્યું હશે માર.
તાણી પછી નહીં કોઈ જેમ તેમ. અને હરી તો છે ને જો હવે ટૂંક જ સમયમાં જો. હા,
અલ્યા દારૂની ઢેલ્લો તોડવા વાળા ચાની ઢેલ્લો તોડી હોકા મુઢા મીટિંગમાં આવે પછી બગાડ્યો મને આખે આખો. મફુજી, એ મફુજી, એ બહાર આવજો.
હા, આવો ભમતા કાકા,
હેડો આપણા ઘેર થોડુંક કોમ છે, એક મીટિંગ રાખવી છે, એટલે
શું કામ છે? શાની મીટિંગ રાખીશ ભમતા કાકા?
થોડી સલાહ આલવી છે બધાને ગમે તો.
શાની સલાહ છે?
એક બંધો કરવો છે,
બંધો? શાનો બંધો કરવો છે?
એમાં તમને નહીં ખબર પડે તો તમે ખાલી હેડો ઘેર એમ.
ના ભમતા કાકા, કો તો જ હું આવું.
એવું એમ?
હા
પણ હું જે કરવાનો છું એ સારું કરવાનો છું.
ભમતા કાકા, તમે આપણા ગામમાં કેટલા બંધા કર્યા છે?
હે
એટલા બધા ઠેકાણા વાળા બંધા છે અને આ બંધો ઠેકાણા વાળો જ છે,
એવું એમ? ઠેકાણા વાળો નહીં, હારો જ છે.
પણ કો તો ખરી.
આપણે આ વખત છે ને જુગારીઓ ઉપર છે ને પ્રતિબંધ લાવવાનો છે, કોઈ રમવા દેવાના નહીં.
એટલે તમારા જોડે પણ પૈસા નહીં એમ?
એટલે કોઈ એવું નહીં, એવું નહીં, પણ આ તો શું ખબર છે કે આપણા ગામની આબરૂ જાય છે, બધા રમે છે એટલે.
હા હા, હવે હોય છે ઓગળી તમારી એમ. પણ એમાં ભૂમતા કાકા કેવું છે ખબર છે કે તમે રમો છો એટલે તમે બંધો ના કરી કો.
હે એટલે કેમ ના કરી કઈ? એટલે
તમે પોતે જ જુગાર રમતા હોય, જુગાર રમવાનું બંધ ના કરતા હોય તો તમે બંધો ચોથી કરી કો હેડો. હવે દારૂડિયો હોય અને દારૂ ના બંધ કરતો હોય અને ગામમાં દારૂ બંધ કરવાનું ભાષણ કરતો હોય તો ચોથી મેળ પડે કો હેડો. કોકનું છોકરું ના ભણતું હોય અને હીરા છોકરાને જોઈને એના માવિત્રને કહેવાય માણસ જાતો હોય કે તમારો છોકરો રખડે છે ભણતો નહીં, છતાં એના ઘેર જોતો એનો છોકરો ભણતો ના હોય તો આવી સલાહો આલતા હોય. એટલે હારી વાત કોઈ માને નહીં.
એવું છે એમ?
હા, અને અમુક માણસો સેવાની વાતો કરતા હોય છે, ગુંજામથી તો એક રૂપિયો ના કાઢે અને બીજે સેવા કરવાની વાતો કરતા હોય.
એટલે અમે આગેવાન નહીં?
આગેવન ખરા ભમતા કાકા, પણ મેન ખોમી તમે જુગાર રમો એટલે જ પડી છે.
હે
આજ તમે બંધ કરવાનું કહેવો એટલે સોફેરથી તમારા ઉપર વિરોધ ચાલુ થાય.
શું કરવા મોટા કર્યા તને? શું કરવા?
મા બાપની માણસો ઘેર સેવા ના કરતા હોય અને બહાર મોટી મોટી વાતો કરતા હોય, હોય સેવા કરો ને હોય સેવા કરો, એવું છે.
એટલે પણ શું કરવા મોટા કર્યા તાણે મને? શું કરવા આ બધું કરો છો લે બધા?
પણ તમે આગેવાન છો, મોટા છો, સમજણા છો, તો તમારે સમજવું પડે કે મારે કોઈ દાડો પત્તો હાથમાં લેવો નહીં.
આ કોઈ વાંધો નહીં. તમે શું રસ્તો છે?
આ એક રસ્તો છે, રસ્તો હીરો છે, એના માટે તમારે સોગનમાં બંધાવવું પડશે. અને સોગનમાં એવું બંધાવવું પડશે કે આ જીવન બાજી પત્તે હું હાથ અડાડ્યો નહીં, તો જ તમે બંધો કરી કે હો.
એવું એમ? એટલે કોઈ વાંધો નહીં, એવી રીતના પ્રતિજ્ઞા લઈ લેવું, બીજું શું જાણી?
હા હા, તો આવું હું.
હા, એટલે હડો,
હા, ઉભા રહો.
આપણે ગામનું સારું થતું હોય તો હડો ને, એ હું બોલી જા હતા, બીજું શું?
બોલે નહીં ભૂમતા કાકા, સોગન ખાવા પડશે.
હે, સારું સારું, કશો વાંધો નહીં, હડો.
હા એમ. પછી કાલ દાડે તમે બાજી લઈને બેસી જાવ ના ચાલે,
અરે નહીં બેહું ભાઈ, હડો નહીં યાર.
નકે પછી આગેવાન પણ કોઈ રાખશે નહીં, કોઈ તમારું માનશે નહીં.
સારું સારું.
લો હેડો.
ખેગારજી, ઓ ખેગારજી, હેડો ભૂમતા કાકાની એ મીટિંગમાં નહીં આબુ?
અલ્યા ભાઈ આવવાનું છે
આ તો હેડો અંગત જાય.
એ આવું.
એટલે ખાઈ રહ્યા હોય તો હેડો ભલા આદમી.
અલ્યા ભાઈ ખાતો નહીં યાર.
આ ફૂમતા એ ખરા બપોરની મીટિંગ રાખી છે ને, કોક બંધો કરવાનો છે.
એવું છે એમ?
તાણે
હારી વાત હોય તો ઊભું રહેવાનું વળી.
હારું.
હોમાં આવશો લ્યા, હોમાં આવશો ને ઘડીએ ઘડીએ ઓવે ને કશે સમય હરખો નહીં હોય, એકી થાપે દોત પાડી નાખ્યો ને તો આખી જિંદગી ગોઠિયા ખાતા ફરશો. હા, તુમને પંગા તો લે लिया લેકિન બંદા ગલત ચુન लिया.
એ બાપુજી, એ
એટલે હોય શું છે?
એટલે હારા કેને અભળાવે છે? હા,
અરે મને સંભળાવે છે.
ચમ પણ
અલ્યા ભૂપતજી હમણાં હરીભાઈ નો હમણાં જતા રહેતા હોય કણ.
એવું છે એમ? તો એટલા વાતમાં હું છે હરીભાઈ,
ઓવે. અરે ભૂપતજી, અમારી બેન થોડી બોલા સાલી થઈ હતી.
એવું છે એમ?
ઓવે.
તો ભલા આદમી હેરા હોય કે આટલું બધું બોલ્યા તોય તમે ચમ કોઈ ના બોલ્યા ઈયન?
અરે ભૂપતજી, મોણો તો જોવો તમે હોમે.
ઓમ તો વાત તો સાચી છે, હું એના શરીરમાં હે
હા, એને શું બોલવાનું કેજો.
ના ના માથાકૂટ નહીં કરવાની.
તાણી
હે ભમતા કાકા, બધાને કીધું છે મીટિંગ નું?
હે, હું હવે મફુજી બધાને કહીને આવ્યો છું, તૈયારી જ છે, બધા આવતા જશે.
હે
આ આયા
આવો વાઘુજી આવો.
તાણી.
અરે બંકો ઘેર ના રોજ બેઠો હોય, જાન બોલાવો તાણ આવતો રે.
ભમતા કાકા મને ઊંઘ સડી છે,
ના ના,
ફૂમતઈ ફૂમતઈ વિચારી વિચારીને બોલો, તમારે જેટલા નરવા નહીં. હા તાણી, એટલે પેરણ ધોઈને પહેર્યું કે પછી એમને એમ?
એટલે ચમ એટલે ચમ અમે શું બોલ્યા? એ તો એનું જ છે.
એટલે તમારે પેરણ બદલવાની તાકાત નહીં, વળી પંચાયત કરો આખા ગામની.
બસ હવે બસ, એ તો થોડી મર્યાદા રાખી જ તમારી. હા, નકલે તમે શું બોલો?
શાંતિ રાખો કે.
એ આવો આવો, બધાય આવો.
કાકા
આવો.
આવો લ્યા.
એક વાર તો જતો કર્યો છે, જો બીજી વાર હોમો પડ્યો ને તો એકી થાપે દોત પાડી નાખ્યો તારા, આખી જિંદગી ગોઠિયા ખાતું ફરી.
ફૂમતા કાકા, શા માટે બધાને ભેગા કર્યા છે?
હા
ફટાફટ વાત કરજો, હેડજો, મારે કોમ છે.
હા હા ભાઈ,
અરે ફૂમતા કાકા, તમારા ઘેર આવીને બેઠા, પાણી તો પાવો.
હા હા ભાઈ, પાણી પાઈ દઉં બધાને ભાઈ.
પોણી તો પાવાનું જ છે. શું કેવું ફૂમતાઈ?
હા હા ભાઈ, પાવું બધાને.
વાપર્યું વાઘુજી, ઓય આવો રા, વાત કરવી છે મારે.
હા
ઓમાઓ
ખરેખર આ બંકો.
લાવો કે
તમે મોટા નહીં ઉભા રહો. નહીં, મોટા નહીં.
એટલે તમે મોટા છો, હું પાણી પાવું તાણી.
તમે આગેવાન છો.
ઓવે હું પાણી પાવું. શું કેવું મફુજી?
હા, એ વાત સાચી છે. ફૂમતા આખો આગેવાન ખરા કે?
હા, ગમે એવા હોય તો નેન ચકડા આગેવાન છી.
હા,
આના માટે ભેગા કરે.
હે કહું કહું કહું
આજ લોટો ભરીને પાણી પાયું છે, પી લે. ઓ અમે પાણી તો તને પાવાનું જ છે.
વાઘુજી પાણી અમન તો આલો.
આલુ આલુ.
એટલે આવો કે જલ્દી હાલો હોય.
લાવ.
સમજણા જ છે વાઘુજી હો.
હા
મીટિંગ પટી ગઈ શું?
ના ના ભાઈ, આ સાલું જ હવે કરી છે.
આ તારા બાસ્કેટ.
આ લાયા જ છે બધા.
એવું છે એમ?
ઓય
ફૂમતા કાકા, વાત કરો ને.
હે આપણે ચા પીને ચાલુ કરીએ. હું ચા લેતા આવું ફટાફટ.
અરે મારે મોડું થાય છે.
ચા થઈ ગઈ છે.
હા, ચા પી રહેવા દો.
એટલે હું લેતા આવું, તમે ગમે એવા હોય તો નેન ચકડા આગેવાન છો.
અલ્યા વાન તો બોલતા જ ના આવી.
એ બોલતી શીખવાડો ને યાર, ન્યાન ચકડા એટલે યાર હું ન્યાન ચકડો આગળ મન તું
અરે તમે શાંતિ રાખો.
ફૂમતા કાકા આગેવાન નું મન કેવું હોય, મોટું માત
છોડી નાખું યાર ઓને હમણાં તાણી યાર શું બાટલ જો યાર.
આગેવાન આવા ના હોય. હા,
હા વાજો
આગેવાન ને થવું કે
તાન
કોક કોઈ યાર
એમણે આગેવાન નહીં થવાતું.
ફૂમતાઈ,
આ કોને વાપરે ને આ કોને કાઢી નાખે એ આગેવાન.
આપણે ગમે એ કોમ કરે ને તો આપણા ઘેર કોક કોમ કરે એમ.
ના એ વાત સાચી.
તાણી
બસ બસ.
બસ બસ, તમારું ઘર છે.
બસ બાપુજી, બસ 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 બસ.
રેડ તું તાર જેટલી ચા રેડવી એટલી રેડ, પણ જો એકી થાપે તારા દોત ના પાડી નાખો ને તો મારું નામે વાઘુજી નહીં. હા, આખી જિંદગી ગોઠિયા ખાતો ફરે તું. હા,
લાવો કે આવે.
એટલે અહીંયા શું કા ચા લેવા વાત ચાલુ કરવા દો કે.
એટલે ગમે એવા હોય તો નેન ચકડા આગેવાન છે તાણી.
તું જાજે લે, તને બોલતે નહીં આવડતું હેડવાથી.
એ વડીલ, આવું તમાર ના બોલાય, તમે આગેવાન છો ભલા આદમી.
એટલે પણ યાર
આ મફુજી મફુજી કોઈ બોલે છે?
અરે
પણ ત્રણ ચાર વખત બોલાય યાર.
એ વાત
નેન ચકડા આગેવાન, નેન ચકડા આગેવાન એટલે
એટલે ભૂમતા કાકા એરી વાત સાચી છે કે નેન ચકડા તો ખરા, પણ પાછળ આગેવાન તો આવે છે કે.
હા,
તમારું મન મોટું છે
એટલે ઇજ્જત ના બંધા કોઈ એમ.
કેમ ના બંધાય?
ફૂમતે તમારું ઘર છે એટલે વિચારી વિચારી બોલો હો, વિચારી વિચારી બોલો. હવે મજા નહીં આવે નકે.
કેમ એટલે?
તમને ખબર નહીં, એક કિતાબે દોત પાડી નાખો તો આખી જિંદગી ગોઠિયા ખાતા ફરશો.
બાપુજી બાપુજી
તાણી
એવું એમ
ચા પી લો હેડો.
બીક નહીં લાગતી મને કોઈ નહીં એ.
અરે વાઘુજી બંધ થો ભલા આદમી, તમે તો બોલતા જ નહીં આવડતું.
એવું મગજ રાખો તમે.
એટલે પછી
આપણે તો છે ને ખોપડી મગજ જ છે, એકદમ ખોપડી મગજ જ છે. ઓવે
એવું ના રખવડાય.
એ ભૂમતા કાકા, વાત ચાલુ કરો ને હવે. હવે બહુ થઈ ગયું, મોડું થાય છે મારે.
વાત સાચી છે.
હનો બંધો કરવાનું કહેતા તો હડો.
હવે વાત એવી છે કે આ વખત આપણે છે ને
ઉભા રહો કે રકેબીઓ તો લેવા દ્યો. આપણે બીજાના ઘેર કામ કરે ને તો આપણા ઘેર કોક કામ કરે.
ઓય લે ભાઈ,
માપે રહેજો હો, માપે રહેજો, નકર તારા ધોત પડી જાહે અને આખી જિંદગી ગોઠિયા ખાય.
હવે જો વાત એવી છે કેમ
ફૂમતા કાકા, ખટક ખટક કરજો હવે, એટલે મારે મોડું થાય છે હવે.
એટલે
અરે હરીભાઈ,
ટક્કર નહીં ચલાતી મારાથી.
એટલે ચો હોળ હાંકવા જવાનું છે?
ઘણી વાર કાઠા થઈ તો આટલું અભળી લ્યો હેડો.
એટલે બોલો કે
હવે આપણે વાત એવી છે કે હવેથી આપણા આખા ગામમાં જુગાર રમા હે નહીં, જુગાર બંધ, એના પર પ્રતિબંધ આવી જાય.
પટી ગયું, પટી ગયું.
અરે જુગાર
યાર રાજીન
તાપ લાગે છે મન તો, તાપ લાગે છે.
અલ્યા જુગાર ઉપર પ્રતિબંધ નહીં, જુગાર નો બંધો કરવાનો છે એમ કહો.
તું કાયું થોય કાયું થોય, એટલે તારાથી ફોતરું ના પડે.
હા એ એ
એક થાપે દોત તારા પાડી નાખ્યો, આખી જિંદગી ગોઠિયા ખાતું ફરી.
પ્રતિબંધ લાવવાનો છે જુગાર ઉપર. હા,
એટલે આગેવાન ને હું પૈસા નહીં જોડે રમે એવા.
હા,
એવું નહીં ભાઈ, હું ખુદ હવે છે ને સોગન ખાઈ લેવાનો છું કે આજીવન જીવ્યો તો સુધી પત્તું હાથમાં પકડ્યો નહીં.
આપણે તો
હા હે
ફૂમતા કાકા, હું પત્તે હાથે નહીં અડાડું બસ.
એવું?
હા,
ના ના, તો તો સારું.
મારા કાકાની શોખન પત્તે હાથે નહીં અડાડું બસ.
ના ના,
હવે જઉં હું. હા,
એટલે બેહોક તમે ભલા આદમી.
જાવું જ છે.
અરે મોડું થાય છે મારે.
અરે બેહો કે યાર, જવરાય છે ત્યાંની પછી.
નિયમ કરવાના છે, નિયમ કરવા પડે કે.
હા
અમે તો કોઈને હાથ ના અડાડી કી લે. તારામાં તાકાત નહીં, તારામાં તાકાત નહીં, તારા બામાં તાકાત નહીં, દોત તારા પડી જાય તારા મનને.
હરીભાઈ,
પેલો માર કાકા મરી ગયો.
અરે બોલ્યો ના તું.
હેજી વેજી હરીજી ઓમ કરે છે.
વાઘુજી વાઘુજી
અહીંયા જોનથી મહિના છું.
એ હરીભાઈ,
એ એ
આરી બોયો,
અલ્યા એ
એ એ કરો લ્યા.
અલ્યા હું છે
હું છે હરીભાઈ?
હે
આરી બોયો મારા હોમે સડાવી છે તું.
એ
આ વાઘુજી તો એક શબ્દ બોલ્યા
હે
એ હરીભાઈ, હરીભાઈ,
નહીં હોય એમ.
તાઈ
અલ્યા હું છું આવું? અલ્યા હરીભાઈ, તમે
એ એ
અલ્યા એ હરીભાઈ,
તમને આવા નતા ધાર્યા.
એ અલ્યા જઈડી નાખ્યું બાપડે ને આપણું નું હું યાર.
એ
અલ્યા આવા મળદ માણસને પાડ્યો. હે
અલ્યા તમે એ શું છે?
એ હરીભાઈ,
પટાઈ નાખો, પટાઈ નાખો. હા
વાજુ જ નહીં.
અલ્યા આવા નતા ધાર્યા તમને.
એ જીવતું રહેવું હોય તો ઘર ભેગા થઈ ગયો લે.
ના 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 ઉભા રહો, ઉભા રહો.
એ ઉભા રહો, ઉભા રહો. હું છે, હું છે લે વાતમાં?
મેં તમને શું કીધું તું?
આ
હું
મેં તમને શું કીધું તું કે તમે બે જણા ભેળા થો તો ના લડતા લ્યા.
વાતમાં શું છે?
બુશેટ ના ફાડતા, બુશેટ ના ફાડતા હવે એનું.
ભલા આદમી, તમે મારું મન નહીં રાખતા.
ઓવે
બાપુજી, તમે સમાધાન કરાવ્યું એટલે હું બધું ભૂલી ગયો બરાબર, પણ આ વાઘુજી ના ભૂલ્યા. બધા હોમે મને શું કીધું ખબર છે?
હા
કે એક વાર તો જવા દીધો છે, પણ બીજી વાર તો તારા થાપ ભેગા દોત પાડી નાખ્યો અને આખી જિંદગી ગોઠિયા ખવડાયો.
વાહ વાઘુજી, ઉભા રહો, ઉભા રહો.
ફૂમતા કીધું તું કે નતું કીધું?
વાઘુજી કીધું તું,
ઓવે ઓવે પેલી કણે કીધું તું.
એટલે
ખેગારજી કીધું તું કે નતું કીધું?
કીધું તું, કીધું તું.
ભૂપતજી કીધું તું કે નતું કીધું?
ઓ ઓ કીધું તું મફુજી.
આ તો પછી
પણ હોય શું હતું? હોય તો હું બેઠો હતો કે મને ક્યાં હતું કે
અરે મફુજી ચાર દોનનું મારા કોણ મોઈન ગઈ ગયા હાલ ઓવે.
ચાણી હોય કણ
અરે મારા ઉધી હતું એટલી ઘણા બરાબર હતું, મારા કાકા ઉધી બોલ્યા એટલે મારા દિશા ના થયું પછી.
અત્યારે હોય કીધું.
ઓવે મફુજી.
ઓહ
હે હરીજી, અમે બેઠા એટલી ઘડા કોઈ બોલ્યા નહીં, ચી વખત કીધું?
હા અરે બાસ્કુજી, હું વૈકણ આઈને બેઠો તાણે કીધું પાણી આલવા આયા, તાણે કીધું ચા આલવા આયા, તાણે કીધું રકેબીઓ લેવા આયા, તાણે કીધું આનું આપણી લે. તારે હવે ફરવું હોય એ ફરજે, ખેતરમાં ફરજે, ગામમાં ફરજે, જોકણ ભેગો થાય ને તને ભાજી નાખો. હા.
એટલે પણ આપણે તો ખાલી કહેવામાં જ કીધું તું, હાથ ચાલાકી થોડી કરી હતી, હાથ તો નતો ઉપાડ્યો ને.
અલ્યા તું અમે તારામાં તાકાત જ નહીં. તું પેલી સાહની થેલીઓ ફોડી ની એ રીત તાકાત છે તારામાં, બીજી કોઈ તાકાત નહીં. હવારાનો માર ખાવાનો છો તો ખાઈ રહ્યો લે. ટ્યુ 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 ફૂટી ગયો ને, ફૂટી ગયો
અરે હું છે ફૂમતા કા?
હે વાઘુજી, સુલો હળગતો ને એમાં ઘડી ઘડી જઈને આપણે દારૂ રેડિયામાં શું થાય?
આખે આખો.
ભડકો થાય કે ના થાય? આ હીરો ભડકો કરીને તમે મેલ્યો હાલ.
કોઈ નહીં, આપણે હવે આ ગામમાં કોઈનું નોમ જ લેવું નહીં,
પણ તાકાત જ નહીં તારી દારૂ લ્યા તાણી.
નોમ જ લેવું નહીં ને હવે.
એ તો હેડી જાય, તું તાર ફર.
વાઘુજી અસલ વાત કરું કે આખા ગામમાં કોઈનું નામ નહીં લ્યો, સુખ શાંતિ હળી મળીને રહો તો જ તમારે આ વાતની ખમાન મજા થાય ને કે આ વાતની તમારે કોઈ દાડો ખમાન મજા નહીં થાય.
એ તો પણ હવે ઓય સમજાઈ દેજો એમ.
એ તો સમજી જાય. હેડો હવે.
હવે તું સમજી જાય છે કે માર કદમ મરી જાય જા.
ઓય હાડો.
હા, મારું પાંચસો પાટણ. હા.